ઘણા કહેતા હોય છે અને એવું બન્યું છે. હું મારું નથી કહેતો, આ અંતરની મારી વેદના બોલે છે. પરમાત્મા કંઈક એવું ભીતરથી ભાલતો હોય છે તો બોલે છે કે ઘણી જગ્યાએ ઘણું ઘણું એવું બને છે કે મારે બીજાનું ના ઉદાહરણ દેવાય તો મારી જેવા ઘણા ધર્મના નામે લૂંટી જાય છે. લૂંટે છે કે નથી લૂંટતા? અને હું તો કહું, જો અમે લૂંટતા હોય તો અમારો બહિષ્કાર કરજો, માથું ના નમાવતા. ક્યાંય અમારામાં તમને છેતરપિંડી લાગતી હોય તો પચીસ જણા લઈને આવીને બંધ કરાવી દેવાની છૂટી. અને અમારું તો આ મંદિરની ચાવી આપીને તમને મૂકી જવાની તૈયારી છે કે જો તમે દસ જણા ઊભા થઈ જાઓ ને એમ કહો કે આ મંદિર અમે કાલથી સંભાળી લઈશું, તો અમે જતા રહેવા તૈયાર છીએ. વાત કરું છું ભાઈ, જનરલ જવાબ છે. આ તમે એકલા ન સાંભળતા, બીજા લાખ જણા જોતા હશે. આ બધી આ એમનામ ન ગોઠવા. સમજાય છે કે જેને નથી આવી એકાણું એને ઘરે બેઠા બેઠા જો અનુસરવું હોય તો અનુસરે, નકર જેમ જીવતા તેમ જીવો, મન કઈ વાંધો નહીં. હું તમારી અંદર રહેલા પરમાત્માને જગાડવાની કોશિશ કરું છું કે જો મારી અંદર રહેલી કઈ આ દિવ્ય શક્તિ માધ્યમ બની અને આ જગત મને ઓળખતું હોય કોના નામથી, તો મારી જેવો જો સાધારણ માણસ રસ્તે રજળતો ભગવાનના માધ્યમથી આ પહોંચી શકે, તમે બધા પહોંચી શકો છો. પણ પ્રયાસ નથી કર્યો. તમે પ્રયાસ કર્યો જ નથી. તમે હંમેશા કોકના ઉપર નિર્ભર રહ્યા છો. કોના પગ ઝાલી લેવી, કોના પગે લાગી લેવી, તમે સુખી થઈ જવી. જો એ બધા તમને સુખી કરી લેતા હોય, દાન માંગવા તમારા ઘરે ના આવે. સાચું કે ખોટું? એટલે આમાંથી તમને બહાર લાવવા માંગુ છું, કારણ કે મને કોઈ પરવા નથી. કાલ જગત મળીને બધા અમારો બહિષ્કાર કરે, તમને કાઢી મૂકે, મારે કોઈ સંસ્થા કોઈ સંપ્રદાય નથી થાપવાનો. મજા આવે, ભગવાનની મરજી હોય ત્યાં લગીને હાલવા દે, નકર જય ગોપાલ. આ એના આઠાનાનું ઇન્વેસ્ટ અમે ન કર્યું અને કાલે આ જગત આવીને પતરા કાઢીને લઈ જાય તો અમારા બાપાનું કઈ છે નહીં, લઈ જાઓ.
ખુલ્લું જ બોલું જે કઈ ચમ બોલી શકું કે એક પુરાવો એવો લાવો કે કોઈ પણ એવું કહી દે કે બાપુ કે બાપુના હરે રહેલા માણસો આખો એમનો જે કઈ અમારું વર્તુળ છે એ આખો દાદાના અનુયાયીઓ બે પાંચ જણા કે સાત જણા, અમે તમારા ઘરે કોઈ કામ હેતુ આયા કે અવસર પ્રસંગમાં આયા અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં કવર મૂક્યું કે રોકડ રકમ મૂકી અને એ બાપુ એક બાપુના અનુયાયીએ લઈ લીધું, તેથી મારી ઝંડા જોડી લઈને આ જગતમાં જ નીકળી જશે. કે ક્યાંય આ મંદિરના આ આ કાર્યકર્તાઓ કાંઈના સેવકો ક્યાંય આ આ મંદિરના નામે ફાળો માંગવા આયા હોય તોય મને બતાવો. આયા? એટલે બીજા શું કરે છે એવું તમારે નક્કી કરવાનું, હું નહીં શીખવાડું. એટલા બધા મૂર્ખ નથી તે સમજાય ને કે મને એ નથી વિચારતી કે આ જે તમારું હવે બીજાને તો હું સમય આ કહીશ, ઘણો સમય પડ્યો છે, મારે એ જ કરવાનું. સમજાય કે તમે આજ મનથી, હું જોઉં છું ઘણા બોલતા હોય કે મારું કામ થાય તો મેં દાદા પાંચ નાળિયેરનું તોરણ માન્યું છે, કાં તો કે મારા છોકરા સારું રિઝલ્ટ આવે નાળિયેર વધેરીશ, આવું જ ક્યાં ને? હવે ભગવાન વર્ષોથી નાળિયેર ખાતો આવ્યો, સમજાય? અને મને તો આ આ જે દિવ્ય આત્મા છે ને એને તો મને એ જ કીધું, મારે નાળિયેર નથી જોતું, જગતના દેવી દેવતા લેતા મને વિરોધ નથી, આપો ચડાવો, મને કોઈ વાંધો નહીં, પણ આ જે આવવા વાળા રહ્યા ને હું એના ભાવનો ભૂખ્યો છું, નાળિયેરનો નહીં. જો શક્ય હોય તો એ પચીસ ત્રીસ રૂપિયા નાળિયેર અગરબત્તીમાં બગાડો છો ને, કોઈ ગરીબ માણસને એક ટાઈમનું ભોજન કરાવી દેજો, ક્યારેય નાળિયેર વધે. બીજા બીજા દેવની ગેરંટી નથી લેતો હું, જેને લઈને બેઠો છું એની ગેરંટી આપું છું કે એ ક્યારેય જો તમને સપનામાં આવીને કે કે મેં તારું કામ કર્યું હતું, મારા નાળિયેરનું હું થયું, તોય હું અહીંથી નીકળી જઈશ, કારણ કે એ ક્યારેય લેવા નથી આવ્યો, એને કોઈનું કઈ જોતું જ નથી. એ એમ કહે છે જે મારી ઈચ્છાઓ અધૂરી રહી જતી એ હું પૂરી કરવા આવ્યો છું. સમજાય? હા, બાકી કઈ આ અમારું કાયમનું નથી એવું ના વિચારતા. અમને કાલ ના દાદા એમ કે નથી મજા કરો બંધ તો જય ગોપાલ, આવજો, દર્શન કરજો, મારે કઈ લેવા દેવા નથી. કારણ કે સુધારતા સુધારતા અહીં હું પાકી ગયો છું અને હજુ ઘણું સુધારવાનું છે કે હું કરી શકું એવું તમે કરી શકો છો, જો તમે તમારા ભીતરમાં પરમાત્માની ઝાંખી કરશો તો. મંદિરે ના જશો એવું હું નથી કહેતો, તમને આસ્થા ભાવ હોય જજો, પગે લાગો, પણ ત્યાંથી કંઈક શીખીને આવજો. સમજાય ને? હવે પછી ગામનું કરોડ રૂપિયાનો બૂસ મારી હોય ને હું કેન્સર વિભાગમાં દસ લાખ દાન લખાવું, પરમાત્મા રાજી થશે ખરો? તે અહીંયા આગળ વગર કેન્સર બધાને મારી નાખ્યા, કંઈક ના રસ્તે રજલતા કરી દીધા, પરમાત્મા ક્યાંથી એ દાન લે છે? અને દાનની પરમાત્માને જરૂર શું છે? મને કોઈક આ પરિભાષા સમજાવે તો મન મજા આવે. ક્યારે કૃષ્ણ ભગવાન કે કોઈ પણ ભગવાનને જે કઈ, હું નકરા કૃષ્ણ ભગવાનને નથી કહેતો કે અખિલ બ્રહ્માંડનું સર્જન એને જ કર્યું છે, તો એને પૈસાની શું જરૂર છે? એટલે કોઈ એક મંદિર વિશે હું નહીં કહું, ક્યાંય તાળું નથી એમ. અમુક અમુક જગ્યાએ જાઓ તો તમને દર્શન કરવાના પાંચસો રૂપિયા લે છે, નથી લેતા? તો આપણને એમ થાય કે યુગ મોંઘો થતો જાય છે પરમાત્મા. હા, આ બધું વિચાર્યા જેવું છે, પણ આના ઉપર પછી સમજાય, હજુ ઘણો સમય છે. અને એમાં મારે જાજી ભીડ નથી જોતી, જેના મગજમાં ઉતરતું હોય એટલા જ જોતું હશે. સમજાય ને? કારણ કે જો અમે એવું વિચાર્યા, નકર બધું કમ્પ્લીટ જ હાલતું હતું. છ મહિનેથી અગાઉ ચમ એમ બંધ કરી દીધું જોવાનું છે કે અમે નક્કી કર્યું છે કેટલાને પરમાત્મા ઉપર ભરોસે ભરોસો છે, દર્શન કરવા પરમાત્મા હોતીને કેટલા નીકળી જાય છે એ જોવું છે. અને એ ટકી રહે છે તો જો કદાચ એનું કદાચ ત્રણ પેઢીનું નડતર રહે છે, મારું તપ કદાચ જોડી ખાલી કરીને ઊંધી લટકાટ દેવાનું થશે ને, તો એ પરમાત્માને કહીશ કે આના નસીબમાં ના હોય મારા નસીબનું લઈને આપી દે. પણ એવા મૂર્ખના ડોકે હું હીરો તમને બાંધો? સીધા ગાડીમાં ઉતરે ને આવીને પૂછે બાપુ ક્યાં છે? એટલે હું કોઈના બાપા નાખી ગયા છે? એમ પરમાત્મા નવરો છે. તમે એમ કહો કે અમારી પાસે પછી ફરીથી આવવાનો ટાઈમ નથી, તો ભગવાન પાસે નથી. કરે ચોર્યાસી લાખ યોનિનું પરિભ્રમણ, અત્યારે તાર પાસે નવરાશ ના હોય પછી કાંઈ.
હું તો ઘણી વાર વિચારું છું અંતરાત્માથી કે ભગવાને આપણને આ ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકતા ભટકતા ક્યાંક સત્કર્મો ભેગા થયા હશે અને આપણને મનુષ્ય બનાયા. શું બનાયા? આત્મા આપ્યો આપણને, અને એ આત્માને પરમાત્મા હારે જોડ્યો. તો ક્યારેય તમારી અંદર પરમાત્માનો ઓળખવાની કોશિશ કરી? ક્યારેય નહીં. નીકળી ગયા રવિવાર ગુરુવાર ઠેલ્યું ભરી ભરી ચોરાવો, અમને હું નડે, તમે ગામને નડો, તમને કઈ નથી નડતું. સમજાય કે જો આપણી પ્રાર્થનામાં તાકાત હશે, તમારા આત્મવિશ્વાસથી પરમાત્મા, જો હું તમને બતાવું ભગવાન આવો છે એવું હું કામ જોવો છો? તમને દ્રષ્ટિ આપી છે. અને હું તો એમ કહું છું કે સુરદાસ જેવા નથી દ્રષ્ટિ તો એ પરમાત્માની ઝાંખી કરીને જ્યાં છે, તો આપણને આંખું આપી છે, કેમ ના થાય? થાય કે ના થાય? આપણને આંખું આપી છે છતાંય આપણે આંધળા બનીને ફરી છીએ, જોવા નથી માંગતા. કોકના ઘરમાં ડોકાચ્યા કરી, જે જોવાનું છે એ નથી જોતા. કોઈ ગેરવ્યાજબી આ વાત તો નથી બોલતો ને? અહીં કે તમે તમારી મહેનતથી ભગવાનને ઓળખો, કેવો છે ભગવાન, તમારા તમારો અંતરાત્મા કેવો કે છે, કેવો છે ભગવાન, અઘરું પડશે. મેં ઘણું ઘણા વિશે પઠન કર્યું મનોમન. હું પુસ્તકો નથી વાંચતો, મનોમન પઠન કર્યું. ઘણા એવા જતા રહ્યા કે જેને આપણી પાછળ કંઈક પ્રયાસ કર્યા, પણ એ જ્યાં એટલે પાછા આપણે ઊંઘી ગયા. એટલે મને કોઈનો વિરોધ નથી, જે જેનું જે ચાલતું હોય છે, તમને ફાવતું હોય છે ચાલતું હોય છે. કોઈ ઘરે આવીને ખિસ્સા કાપવા આવતું નથી, આપણને શોખ છે તાર જવી છે. એટલે હું કોઈના વિશે ટિપ્પણી નહીં કરું, પણ ઘણી જગ્યાએ જાઓ તો તમને કહેવામાં આવે કે બહુ કોકનું મેલું કરેલું છે, કાં તો કે તમારા બહુ આગળના પિતૃ કઈ કહે છે, કહે છે ને, આટલાની વિધિ કરવી પડશે, આટલાનું વહેણું વાળવું પડશે. કરો, વાંધો નહીં, વિધિ કરતા હોય તોય મને વાંધો નથી, પણ મફત કોઈ કરશે ખરું? તો માણસ સેવા કરે છે એ કેમની ખબર પડશે? જો ખરેખર દિવ્ય આત્મા સેવા કરી તો એને ક્યારેય કોઈ દી વળતર નથી માંગ્યું.
અને હું તો હરેક જે દિવ્ય આત્મા થઈ ને તો એનો હું હૃદયથી એનો આભાર જ માનીશ.